ચલો પફલા, ચલો સિંગ, ચણા બધું છે. જલ્દી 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 જલ્દી. લે, કોઈ લેવા જતું નહીં. લે, કઈ આવશે છોકરો?
હા છોકરો, જલ્દી.
લે લે છોકરો, હેડો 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 જલ્દી.
ચણા, વટોણા, બીજડા, ફાફડા, મકાઈ, દાડે. લા ડોહા કાકા, ગ્રાહક ને તો બોલા કોઈ કે એમની પાછો લારી પર.
લે છોકરો, હેડો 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 જલ્દી. શીખ, પાપડી, ચણા, બીજળો.
છોકરા ખા, છોકરા મમ્મીઓ ખા, બડા બડા.
છોકરો ખાય, છોકરા મમ્મી ખાય, છોકરા માં ખાય. જલ્દી આવો.
એટલે પોપટજી, શું વેચો?
હા, શીખ, ચણા, પાપડી જે લેવું હોય બોલો.
આ ફાફડા તો આલો 10 રૂપિયાના.
ફાફડા તો આલ દઉં, ખોલી દાલવા પડી ભારો તા.
ના, અમને તો તાજા તળી ના યાર.
મોમા મને લઈ આલો ફાફડા તા.
લે, આ જબરું કર્યું. ભારો તા.
અરે તાર મોમો નહીં ગયા?
નહીં ઘેર.
સબ જોજે આઈ.
મને ચણા લઈ આલો.
કાચા આલુ? કાચા
ના, તળી ના લો.
તળી લાવો.
બનાવો જલ્દી ફટાફટ હો. અરે પેલો ભણિયો આવ્યો, આવડે હે ને?
આવડતું નહીં હું લે લારી
લા કાકા, તમે તો મને
લે, નહીં આવે તો
લઈને યાર.
નુકસાનમાં લાવશો.
ના લાવો, ના લાવો.
અરે પોપટજી, આ મજૂર અંગાત લઈને આવ્યો
હા, ઉવા મન લાવડે તો એના પછી ચલવી લાગી યાર.
એવું એમ?
ઉવા
ના, હારું, આ ધંધો સારો ખોલ્યો તમે.
તાણ હું કરે તાર ઘેર બેઠા
પણ કાકા, ચીની પગાર આપશો મને કે હવે?
વધારે નહીં, મહિને 4000 આલ દેવું.
4000 ખા પી તમારે ઘેર, રોટલા વોટલા બધું મળે?
હા હા હા, ખાવા પી બધું આપણા ઘેર, બધું બધું જ મળી જાય.
હારું જાણે હેલો. બીજું પીવા મળે ને?
પીવાય મળશે, બધું મળશે.
હારું હેલો. કાકી મારશે તો
કાકી હું નહીં બેઠો, કાકી નથી મારો.
તમે ઘેર માર ખાન આયા છો.
હું ના ખાઈ આવું માલ.
લે નટુ કાકા,
બરોબર, પેલા પૈસા લેવા પડશે એટલે ડાયરેક્ટ
નટુ કાકા, હા,
ઓ પૈસા લે નટુ કાકા જોડી.
ચાલો. લાવો પૈસા.
આલુ આલુ પૈસા.
ના, પેલા પૈસા મૂકો,
ઓ ચંપા માસી,
અલે આલુ લે,
પેલા પૈસા.
તમારે ચલો લેવાનું છે.
તારો લારી લઈને આવવાનું કે નહીં આવવાનું?
લારી તો રોજ લઈને આવવાનું, પેલા પૈસા.
10 રૂપિયાના,
આપણે ચણા લઈ આલો મોમા તને હેડો.
10 રૂપિયાના.
લારી લઈને આવવાનું કે આવવાનું કેજે તો હાલતા ને હાલ લે છીએ.
લારી તો કાલે આવશે, પણ પૈસા તો આલો. હાલો પકડો.
આપણે આ લઈ આલો પડે કે.
અને આવી જવાના મેલો મેલીન
પણ આ તો આ લે પેલું લે, પૈસા લાવતા નહીં.
તો આ તો છોકરો છી, બધું માગશી.
બસ ના ના, પૈસા વગર ધંધો કોઈ ના થાય તો લઉં. પૈસા પેલા આલો.
બીજું હ
બધું જેમ બોલો, હું જોવા તમારે કહો.
ધોણી, આ ધોણી છે, આ ચણા છે.
હું કરો આ બે પડે કરી આલો મને.
બોલો શું ખાવું તમારે? બોલો.
મને 10 રૂપિયાનું તો હારી આપણે ચાલી રહ્યા મિલ દે હરી આમાંથી હાલ દેજે.
ના, હરી ખાવું મારે તો, મારે હરી ખાવું, વટણા જ ખાવાય.
આ પૈસા પેલા, પેલા પૈસા, પેલા પૈસા.
મા મોમો આલી હનુ મેલું.
હા, પેલા વસ્તુ મેકું છે ભાઈ, પણ પૈસા આવતા નથી, વસ્તુ ના મળે.
આ મા મોમો નહીં ઉભા રાખ્યા. હાલસી હાલસી હાલ માં પૈસા હાલ દો.
એટલે એના મોમો ઘેર નહીં તો મને મારા લઈને આવવું પડે.
એ મોમો બહુ મન લે ભાઈ, તું મેલજે હોય મેલવા કરજે, તું લાય.
તમે ઓળખતા નહીં? પેલા રમતુજી
આ પૈસા આલી માં મમ્મી
અરે લાવજે ભાઈ, લાય,
મોમો થાય.
ના મળે.
લે લાય કને કા મારા બસ છોકરા તું તો લે લે લાય લે.
લે
અલે
લે બાબા, હું તો નહીં આલું ભાઈ પૈસા જો હોય તો.
હવે તમારે મારા તમારા પાસે જ લેવાના.
ના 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 ના
તમારે મોમો તમારો ભણો નહીં રહ્યો.
ના, હું તો આ છોકરાને લઈને આવ્યો ભાઈ. જો
હા લાવો, તમારો તમે લાવો,
હવે એ 10 રૂપિયા તમારે ભોગાવાના.
એ તો અમે ભોગવી લાવો. હેડો તમે બોલો બીજું લાવો. 10 પેલા 10 તો લોબા કરો, પસંદ નજર મારો.
હાલે જ કોઈ નાહી નહીં જવાના ગોમ મિલીને.
ના ના ના, મને વિશ્વાસ જ નહીં આવતો તમારા ઉપર.
પેલા રમતુજીને બોલાવો ને, હમણાં દારૂ પીને તો હમણાં લારી લેવા નહીં રહો તમે.
રમતુજી આવી કે બંકતુજી આવી, કશું નહીં મળે યાર.
ના ના, એના કરતા પ્રેમથી હાલ લઈ લેજો.
ભાઈ તમે પૈસા કાઢવા કરો 10 રૂપિયા ફટાફટ.
પૈસા તો હારો ઉપરથી ઘેર ભૂલી ગયો હું.
લો, આ તો અત્યારે પૈસા ઘેર ભૂલી જાવ, કરશું આપડે.
એ તમારે જવાનું.
ના ના, પૈસા લેતા તમે ના ભાઈ નહીં ચાલો. આવું ઘેર આવો, હું તો ઘેર આવો એવા રાખજો.
હે હારોડો હાલ લે, શાંતિ રાખો કે ઘેરથી લઈને આ છોકરા અંગાત મોકલાવું,
ના ના ના, પૈસા લાવો. એક તો પેલો હાલ ભાડું કરી ગયો, હીરો લઈને આવી ગયો.
આ છોકરા અંગાત મોકલાવું.
હા તો મોકલાવો ફટાફટ હેડો.
આ નહીં મોકલાવું નહીં ચાલે?
ના બિલકુલ નહીં ચાલે.
ના ના, હાલી જઈએ હાલી જઈએ.
હા તો હાલ મોકલાવો હેડો.
એટલી ઇજ્જત રાખો યાર અમારી.
હા હેડો તાન હું જોઉં કે કેટલી વારમાં આવો.
5 મિનિટ.
હા તો જઈને આવો હેડો.
ચણા વટોણા બીજરા ફાફડા મકાઈ ધાણી.
લો પકડો પૈસા.
લો જમા કરી દો આપણા, બરોબર આવી ગયા.
ઓણા જ કાપજો, ઓણા જ કાપજો ખાલી.
હમ
ભોણો આવા પાહો.
હું આવા લઈને આવી જવાનું આવા
અલે હું ભોળાને જાણતો તને જાણું છું. શું કરવા લેવા આવ્યો છે?
તાણા
એ ફાફડા મારે ખાવાનું છે, તારા ખાવાનું છે?
લાવાળો.
મારે ખાવાનું, બીજા કને ખાવાનું હોય?
હા બળ્યો ગરમ લાય તો.
લાવો પૈસા પાછા લાવો બીજા.
હેડ હેડ સોની મોની.
પૈસા તો મારા હોય તો લાવો ખાલી. હું તો
અલે તારા છે ના પૈસા છે?
અલે એ છોકરાએ 50 નોટ આલી ને 40 રૂપિયા.
આ 50 નોટ નહીં આલી.
પચાની આલી?
ઓહો સાચું સાચું, 40 પાછા આલ દો.
હા ચું કેવું? હા તો આપું.
અલે આ તો ફાફડા બરોબર ભરતા ને રોજની પ્રેક્ટિસ યાર.
તમે નટુ કાકા મને ભિખારી કરશો.
ના કરું બિલકુલ. એ
લોકો પર 10 રૂપિયા તમારા. મારા મમ્મી મારે જબર મન તો એટલા 10 રૂપિયા લે.
આ તો તાર લઈને આવી ગયા હતા.
તો મારો બાપરો માર ખાઈ ખાઈ ચેવું હુકાઈ ગયો.
તમે હાલતા નતા.
ર ર બાપરે ચેવો થઈ ગયો લાકડી જેવો.
આ હું કઈ જાય તમે ખવડાવો ફાફડા ખવડાવો,
હા, પૈસા પાછા લાવો.
તમારે દયા બત્તી ફાફડા ખવડાવી દો કે.
લો આ દો તમારા બીજા, બરોબર. આ હું કહું આપણો તમે વહેલા એટલે કે ઓટો બોટો મારીને આવો, બરોબર.
હા હારું હારું.
હું આવું એટલી ગળા.
ઓ સિંગ ચણા વટોણા બીજળા ફાફડા મકાઈ ધાણે અંદર વાળા ભાઈ મેલ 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 ભાઈ મેલ કાચો મફતમાં નહીં આવતો કોઈ મારો ફાફડા.
આખો દાડો કોઈ હાથ માર માર કરી.
આઈ જો આઈ જો.
મન મારે
લે
ખોટું લે.
ઉભો રહે તું. તમે વહેલા મોટો મોટો મારી આવો એટલે હું મારું કામ કરીને આવું.
એ હારું એ હારું, મને પગાર કરીને આલ લેજો આજે હો.
હા
પણ ડોશી થી કહેજો રોટલા તૈયાર કરે હો.
હા હા
હા
ઉપરથી ઉભા રહો.
હા.
અમારે ફાફડા વેચતા હતા
અલ્યા તારા જેવી ગોમમાં લુખવાડો પડી ને મારા લારી ભારા દેવી પડી.
એમ કહો કે પીધા વગર ચાલતું નતું.
પીધા વખત ભલે ના ચાલતું પણ તારા જેવી ગોમમાં ને લુખવાડો પડી ભાઈ કર.
તો તમારે જે ઢેકુડી જ લેશે ગોમમાં લારીયું બારીયું તો લારી તો જીતા ને
ગોમમાં તો કોઈ ઢેકુડીઓ નહીં. તને કોઈ તંબુરે ખબર ના પડે મારા ઉપરથી મારું લારું બારું બધું પેલા એમાં કરાય ખબર જ નહીં પડતી.
તો જેવું લારું તે
કોઈ હાથ માર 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 તો એ લોકો પ્લેયર તે હાલ દઉં મફત આવે.
તો તમે હાલતા નતા તે ફાફડા તમે નતા એમાં મોંમાં આવીને હાલશી.
હ તારે કોઈ ખબર બબર પડે ના.
તમે મફત લીધું હતું, પૈસા ના દીધા.
હેડો કર હેડ.
આવે ને આવે ઢેકુડી તો હારી આવે.
તાળા આયા એ કર લારું મારું મારું બધું વેચાઈ પડે.
અરે અમાર
ભાઈબંધ પિંટુ ખાય લે. માં જવું પડશે, મને હાલશે કે નહીં જવું પડશે. એ લાકા પિંટુ, પિંટુ હાલતા હું પિંટુ લાકા યાર, લાકા લાકા હું ભાઈ લાકા.
મુની આલવાનો જા. નહીં મુની આલવાનો જા બધી. ના હેડ મુની આલવાનો જતો રહેલો બધી.
હા કાકા, હું એ મારા કાકા બાજુથી લઈને આવું.
હા કયા જાડ જો કે મારા પૈસા હું લાવું.
કાકા, ઓ કાકા, ઓ કાકા, આ પેલો પિંટુડો ફાફડા કા મારે ખાવા લઈ આવજો.
બોલે લઈ લે લઈ લે.
એ તો નહીં હાલતો, ના પાડા.
તાસલી તો ને આવી જતો તા તું એ
હા પણ એ કાકા, હું તો હાલ આવ્યો પેલા રમવા જતો.
તા ખબર નહીં પડતી કે આ લારી આવી હતી તે તો આવ્યો હું તો લઈ આલે પૈસા હતા તે હવે મારા પાસે જોઈ લાબા ઘરી ઘરી.
આ તો કાકા મને લઈ આલો એડો, મને લઈ આલો.
હાલ તો પૈસા પટી ગયા, હવે તો લઈ આલું. લારી જતી રહી. પેલા પોપટજી આવી તો વર્તા આવી તો કોક લઈ આલું.
આ તો પેલા પિંટુડા કો ખવડાવવા
એ આલજો બે દોણા હોય તો.
ના હું તો કશું નહીં આલવાનો, તમે અલગથી લઈ આલો.
કેમ
નહીં હાલતો. લાય લાય
લે ચમ લડવા લે
એ મારું છે, મારું છે.
બીજો કાકા નહીં હાલતો.
હું તો નહીં આલવાનો, જા લઈ આય.
લે ઓને લડાનું ફરો.
જો કાકા, મારે તો જોવા જો ફાફડા જોવી
એ પેલા જ્યાં આ સાઈડ હમણાં વર્તી આવે તો લઈ આલું, ન કર હાલ
નહીં કાકા, જો મારે તો હાલ જ જોવી
હાલ તો ચોથી લાવું.
નહીં. પેલો પિંટુડો મને હાલતો નહીં, મારે હાલ જ જોવી.
હમણાં પેલા પોપટજી આવશી પાછા લારી લઈ લે
બે હાથ થાપ છોડી.
કાકા કાકા જો કાકા,
લાવજે હોટલે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, લડા લડા કરો.
હમણાં આ બધું નહીં ખાવું મારે જો.
પણ કાકા એના કોકા
એટલે ના ખાવું તો કોઈ નહીં, તું એ તો ના આવી જાય તાર ખબર નહીં પડતી.
વળી
હું તો રમવા જતો કાકા.
હવે તાર એ ખાઈ ગયો, હવે હું ચોથી લઈ આલું કે?
તો પેલા નતો આવી ગયા તો વળી પાછી શેરડી માગી.
હા, લડાતા ના કે મારે ફીરતી ઓટી લાવે.
આ પોપટબા આવી, પોપટબા આવી એમ કેજો લઈ આવી ચોખ્ખી.
એટલે આ પોપટજી, એટલે પેલી ફાફડા લારી તો મેલી, આ મારા બે છોકરા લડવાય ને.
હા, એ તો હાલ દીધી મેં પેલા કુકર
નહીં કાકા, મારે તો ફાફડા જોવી જ છે.
ભાડા હાલ દીધી,
જો
અલે અરે ફાફડા વેચતા હતા, આ હોનો ઠેકોણો નહીં, હું ફાફડા વેચી યાર.
ભાડા હાલ દીધી, ભાડા બે ભાડા.
ગમે તો દુકાનથી લઈ આવજો.
એક કામ કરો, હવે ઓમ પાનથી લઈ લો, આ તો પૂછી જુઓ હવે.
એ તો હું ફરતા ફરતા આવેલું હશે એમ પણ ફાફડા.
ઢેકુણી થઈ ગયા, બીજું કોઈ નહીં.
એ લારી તો મેલી
એ તો હાલ દીધી મેં તો ભાડા.
પરવારી લ્યા ના હોય, ના હોય, હવે નહીં લાવી દે.
હા, સાફ થઈ ગયા આપડે તો. તમારી જેવી લુખવાડો હોય આ યાર, લાવો લાવો લાવો.
અલે અમે તો રોકડા આલ્યા પૈસા યાર.
તાળ
મોટી મોટી ફાડતા હતા,
હે
તાળ શું કરું?
મોટી મોટી ફાડતા હતા.
અલે ભૂણા, આપણે તો પૈસા નહીં આલ્યા હોય.
પૈસા આલે તી માર ખાઈને આવ્યો, 10 રૂપિયા નહીં આલી દીધા.
છોકરા હાલે કશું હાલ્યું નહીં. તાળ કોઈ ખબર ના હોય, મારું લારું તમે પારે ભાડા વેચાવરાયું.
સારું, હવે આ છોકરો રોવી શું કરવાનું કહો? અમારે બે લડોઈ
તે શું કરું હું? હું તો ધંધો ગમે તે લઈને નીકળું.
અને આકડો પણ હવે તમે પરવાડી રહ્યા, આ છોકરો જો પટી જાય હવે.
કાકા
અમે આખી લારી
કાલ
હું કરું, મને તો લઈ
પરવાડી તમે
બીજું આવશે તો
આવ્યો.
ફાફડા માટે લડો.
કોક લઈ આલો. વાપર્યો, એક કામ કર, કાલ બીજું કોક આવશે ને તો લઈ આલો.
હા
હા ઓ ભાઈ,
હાલો.
આ પેલાનો વાત આ તો આ ટોટિયું બોટિયું ટકતું નહીં.
ઘેર પહોંચજો હાથા તાજા.
હું તો હેડ્યો આવા આબુ ને તમારે.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2, જીજે 2, જીજે.